જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. આપણે છે ને ગાડી લીધી છે આ નવી, નવઘણભાઈ લીધી, ખર્ચો કર્યો છે કૌશિક નાસો વાન. હવે આપણે છે ને આ નવી ગાડી લઈએ એટલે નવું ગમે વાન લઈએ એટલે માતાજીએ છે ને પહેલાં એને લઈ જવી પડે ચૂંદડી બાંધવા. જઈએ છે ચાર ભાઈઓ ચૂંદડી બાંધવા. તો હાલો ફટાફટ નીકળીએ મિત્રો. આ બે તો બેસી ગયા છે. ભાઈ તમે બેઠા જાઓ, અમે આવીએ છીએ. હાલો
તો મિત્રો, હું ને નગણ આવી ગયા છીએ મીઠાઈ લેવા.
તો મીઠાઈ આપણી પેકિંગ થાય છે. આપણે યાસુ માતાજીએ ચડાવવા મીઠાઈ, પછી આપણે ગામમાં ચડાવવાની છે. માતાજી આપણી ગામમાં છે, ખોડિયાર માતાજી છે, ત્યાં ચડાવવાની છે. બધી માતાજીને દાદાને ચડાવવાનું છે, બરાબર?
આપણી મીઠાઈ હજી પેક થાય છે.
પેક થાય છે, લઈને જવાનું છે. પેલા આપણે સિકોતર માતાજી બાટી છે, પછી આપણે આગળ બીજા બીજા દેવ છે ત્યાં ચડાવવાના છે. તો આપણે બધાને ચડાવી.
મિત્રો પહોંચી આવ્યા છે માતાજીના મંદિરે, બાટીસા ગામ, સિકોતર માતાજી મંદિર છે. ગાડીઓ રાખી દીધી છે અહીંયા. આ છે ચૂંદડી જે ગાડીમાં બાંધવાની છે. અહીં ચડાવીએ પહેલે માતાજીને, પછી બાંધી લેશું અને દર્શન બર્શન કરીએ, અંદર જઈએ. મિત્રો આ છે માતાજીનું મંદિર સિકોતર માનું, બાટીસામાં છે. જય માતાજી. ને અહીંયા બાજુમાં અછરા દાદાનું મંદિર છે, તો આપણે અહીંયા પર દર્શન કરી લઈએ. મિત્રો બાંધી લીધી છે ચૂંદડી ગાડીમાં. પુરાણી જોઈ લે, આને કરી નાખ્યું છે. આવા શિયાળામાં છે ને અમે ઠંડો પીએ છે. જોઈ લે,
ભલે શરદી થાય.
આ શું લઈ આ આ બી લઈ આવ્યો છે.
આ દસાઈ હા કહું
આ સવારમાં કાંઈ ખાધું નહોતું, એમને એમ નીકળી ગયા હતા.
અંજે તાર તો પચાસ ઉભરાઈ બે તીન આવ્યો ને કી
નાસ્તો બાસ્તો કાંઈ કર્યો નહોતો, એમને એમ બધા નીકળી ગયા હતા. અહીંયા થોડો ઘણો નાસ્તો લીધો છે, બી ને ઠંડો ને એવું. અત્યારે આ દાબી લઈ હું ક્યાં છો ભાઈ?
ઓ ફૂલ
દાબુ છે ને, દાબી લે દાબી લે. કૌશિકને જોઈ લ્યો, આ પેલે ઠંડો ઘણો ખરો તો આમ નીચે પાડી દીધો, જોઈ લ્યો ઉભરાઈ ગયો.
હું એમ કે શરદી જેડો ઓછો પીએ નામી
હા શરદી છે તો ભાઈ તો ઓછો જ પીજે.
શરદી જેવું છે એટલે ઓછો પીએ.
ये क्या કર રહે હો તુમ ભાઈ?
ખાવું ને પીવું છે ને બધું ભેગું થઈ જાય.
આ કોલામાં નાખીએ સારું લાગે, આમાં તો નાખી લીમકામાં.
ટીકતા છું હું પેલાથી ખબર છે ને તને?
એન્ટી કો ભાઈ નવો જુગાડ કર્યો છે, બી છે નાખે છે આમાં લીમકામાં.
લીમકામ તો મિત્રો, અહીંથી હવે નીકળવાનું છે અને જવાનું છે કથુંબા.
કથુંબા, કથુંબા ક્યાં જવાનું છે આપણે? વાછરા દાદાના મંદિરે.
કથુંબા.
વાછરા દાદાના મંદિરે જવાનું છે.
હા, અને આ છે ને
જોઈએ છે મેપમાં.
મેપમાં જોઈએ છે, રસ્તો યાદ છે નહીં કોઈને, તો મેપ જોઈને નીકળીએ. રામ રામ.
ફાઇનલી મિત્રો, આપણે પૂગી આવ્યા છે કથુંબા વાછરા દાદાના મંદિરે. આ છે વાછરા દાદાનું મંદિર. આવી ગયા છે બધા, દર્શન કરીએ અંદર જઈને. આ છે વાછરા દાદાનું મંદિર, જે આવેલું છે કથુંબા ગામમાં, મુરવાસરની બાજુમાં. જય વાછરા. બાજુમાં આવડ માતાજીનું મંદિર છે, અહીંયા છે. આપણે અહીંયા દર્શન કરી લઈએ. આ છે માતાજીનું મંદિર, આવડ માતાજીનું. દર્શન કરીને પાછા અમે નીકળી ગયા છે. હવે જવાનું છે આગળ. ઓલાઓને ખબર ક્યાં જવાનું હે, જોઈએ આપણે ક્યાં જાશું. આપણે પહોંચી આવ્યા છે ચાખવારી માતાજીના મંદિરે, જે આવેલું છે ભાવડા ગામમાં. તો જઈએ અંદર, દર્શન બર્શન કરીએ. ને અહીંયા છે ને ચાખવારા માતાજીની હોન્ડામાં છે ને ચુંદડી બાંધવાની છે. એક તો બાંધી દીધી સિકોતર માતાજીની, હવે એક ચાખવારે માતાજીની બાંધવાની છે, એ બાંધી દઈએ. જઈએ અંદર દર્શન કરી આવીએ પેલા. આ છે મિત્રો ચાખવારી માતાજીનું મંદિર, દર્શન કરી લઈએ આપણે. ને આ બે અહીંયા ઊભા છે, જોયે છે, વાવ છે અહીંયા. ઓહો ભાઈ તો અસરા હે.
તો ક્યાં નાચો મેં?
હસિક. આ છે વાવ. અહીંયા ઘણા બધા ફોટા ચડાવેલ છે અહીંયા માતાજી પર.
ભાઈ નગણભાઈએ કીધું છે કૂતા અહીંયા છે, તમે પ્રસાદીનું ધ્યાન રાખો, તમે પ્રસાદી પડી છે નાખી કૂતા લઈ જશે. એ જો અમારે
કૂતરા છે ને બેઠા છે, પ્રસાદ અહીંયા છે.
ભાઈને કેમ ખબર કે અહીંયા પ્રસાદી છે આમાં જબલામાં. આ જો નાનો પપી આવ્યો છે.
હાલ.
બધા આવી ગયા
મારી નાખશી હો બધા. કઈ કહેતા નથી, પાલતું છે એટલે
ભાઈ, આ ફ્રેન્ડલી છે બધા.
બધા એક જેવા જ છે. ફેમિલી, ફૂલ ફેમિલી જો અહીંયા રહીએ છે મંદિર પાસે.
ભાઈ આપણે ભૂલ કરી આના માટે, આ ખબર નથી ને કઈ લઈ આવે બિસ્કીટ બિસ્કીટ નાખા.
બીજી ફેર આવશું ત્યારે લેતા આવશું.
वो તો ઉવા જીવે ને વાતો.
મિત્રો દર્શન કરી લીધા છે ને હવે નીકળ્યા છે પાછા. તૈયારી થઈ ગઈ છે. કૌશિક પહેરે છે બૂટું. આને છે ને બૂટું પહેરવામાં છે ને કલા કાઢી નાખે છે. હલો સાહેબ, નીકળશું હવે.
હાલો હવે હવે ક્યાં જવાનું મને નથી નવઘણ ખબર.
હવે ક્યાં જવાનું છે? હા, જૂની દેણકી માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું. તો પહેલાં આપણે ત્યાં જશું ને હજી એક માતાજી છે, બે માતાજી છે, બે ત્યાં જવાનું છે. તો હાલો નીકળીએ ફટાફટ. હાલો ભાઈ જાય છે, હું કૌશિક છે, નીકળી જાય ફટાફટ.
તો મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. મિત્રો આપણા જૂના Vlogમાં આ તો તમે જોયું જ હશે.
છે જુનવાણી કિલ્લો કયો તમે, કિલ્લા જેવું છે, માતાજીની ધજા છે. આપણે ઉપર ચક્કર મારીએ, શું છે જોઈએ. બધો એરિયો છે આ જુનવાણી, અહીંયા બોર્ડે મારેલું છે. અહીંનું ગેટ કાંઈક એન્ટિક છે, અહીંયાથી છે ને ગુડકીને જવાનું છે. તો આપણે ગુડકી જઈએ. હાલો તમે ગુડકી આવો. જોઈ લ્યો, આ પુનિત સુપરસ્ટાર હો ભાઈ. હા સાહેબ, હું આ રાજા મહારાજા વખતનું છે આ જુનવાણી, એના પહેલાંનું છે.
એને પેલાનું. હા
હા છે મહારાજા, રાજા રહેતા અહીંયા.
અને હવે શું કેવું, રાજા મહારાજ વખતનું જોઈએ ને, અંગ્રેજ શાસનનું ના હોય.
હા બહુ જૂનું છે કિલ્લો ને ઉપરથી તો તૂટી ગયો છે આવ. હવે તો તૂટી જ જાય ને ભાઈ. આપણે આવી ગયા છે બે હજાર છવ્વીસમાં ને આ બાજુ છે બધી બાવરું છે,
આ છે ને મિત્રો
જંગલ ઇલાકો છે, એમેઝોનનો જંગલ છે.
એમેઝોનનું જંગલ છે, એમેઝોનનું જંગલ છે.
તો તો આમાં તારા જેવા જાનવર જનાવર રહેતા હે ને?
મારા જેવા છે ઘણા, તારા જેવા છે,
હા તારા જેવા તો હે, મારા તો ઠીક ને.
તારા જેવા તો વધારે નેવું ટકા તારા જેવા છે.
હા ભાઈ, અહીંયાથી છે વ્યૂ.
કૌશિકને છે ને ફરી ફરીને થાકી ગયા છે, બેઠા છે ભાઈ. યુદ્ધ બુદ્ધ કરવું નથી ને તારે? તો અહીંયા આપણે જૂની બંદૂકો છે ને, દાબલ છે અહીંયા, તો આપણે કાઢીએ.
હા, પણ તું આવ્યો તાબા?
હા, હું હતો યાર, હું યુદ્ધ કરવામાં હું જ હતો.
હું શહીદ થઈ ગયો કે બચી ગયો પછી?
ના, શહીદ થઈને છે ને આ બીજો જન્મ લીધું છે, પણ મને છે ને બધું યાદ છે એમ.
હા, બીજા જન્મ એમ ને?
હા, બધું યાદ છે. ને મિત્રો, આ છે અમારું ગામ, જો દેખાતું હોય તમને તો અહીંયાથી જ દેખાય છે.
હા, ચાલો હવે જા. હું તડકો બહુ થયો ને.
હલો, એ અત્યારે તો લગભગ એક દોઢ વાગી ગયો છે. ફરતા ફરતા મધી હવે જાય પાછા.
ઉઠો બે આવી ગયો, બે.
બે વાગી ગયા છે.
હા,
હા,
નીંદરમાંથી ઉઠો.
હવે આવી ગયા છે આપણા ગામમાં જે એક મંદિર છે માતાજીનું, ગામની બાજુમાં જ છે આમ તો, અમારી વાડી છે, વાડી છે ને ત્યાં જ છે. આવી ગયા છે અહીંયા દર્શન કરવા. આ છે માતાજીનું મંદિર. એ માતાજી સરવાવાળી માતાજી છે. અહીંયા કૂવો છે. તો હવે છે ને એક માતાજીનું મંદિર ફરવાનું રહ્યું છે, જે આવેલું છે દ્વારકા બાજુ. તો આપણે ત્યાં ફરી આવીએ, પછી જાય બધા ઘરે. હા, બે થઈ ગયા રે રેડી, બે માટી થઈ ગયા રેડી.
તમારો જો તમે જ લેટ થાવ.
ભાઈ થોડીક ઓછી આગજો ભાઈ તમે. હા, જોઈ લ્યો પાછો કલાક કાઢવા વાળો બૂટું પહેરવામાં. ઓલા નીકળી ગયા ને ઓલા ગાડી હાકે છે ભાઈ, વાત જવા દો, બહુ હાકે છે. અમારે પછી હાંકવી પડે, આ આની લિમિટ નથી હાલે એવી, પણ અમે તો ના કરીએ છીએ આને. હલો જાહું ને કૌશિક ભાગી. મિત્રો, આપણે બધા મંદિર ફર્યા, હવે છેલ્લું મંદિર રહ્યું છે સાંબાઈ માતાજીનું મંદિર, અહીંયા પણ આવી ગયા છે બધા માટી. હવે છેલ્લું મંદિર ફરી લઈએ, પછી જવું છે પાછું ઘરે. બધા મંદિર ફરી લીધા છે. સવારના રખડીએ છીએ, અત્યારે બે ત્રણ વાગી ગયા, તનક વાગવા આવ્યા છે. દર્શન કરી લઈએ પછી નીકળીએ ઘર બાજુ. ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છે પાછા ઘરે. આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, શિવ શિવ.